આપણા મનને પણ આહારની જરૂર પડે. મનને એક તો પ્રેમની જરૂર પડે. વિનોબાજી એમ કહેતા કે શ્રમ અને પ્રેમ આ બે મકારાંત શબ્દો જેના જીવનમાં હોય એ આશ્રમ જીવન છે. શ્રમ અને પ્રેમ. માણસ સવારના પોરમાં ઉઠી થોડું શિરામણ કરીને કામે જતો રહે, મજૂરીએ જતો રહે, નોકરી કરતો હોય પોતાની ઓફિસે જતો રહે, પરસેવો પાડે, શ્રમ કરે, આઠ કલાક દસ કલાક મહેનત કરે, બે પૈસા કમાય. એ શ્રમ કોના માટે? કે પોતાની પત્ની માટે પ્રેમ છે, પોતાના બાળકો માટે પ્રેમ છે, એને સારું જીવન આપવું છે. ભગવાન ન કરે પણ યુવાવસ્થામાં ક્યારેક કોઈક સ્ત્રી વૈધવ્યને પામે, પોતાના પતિ વિના જીવવું એને આકરું પડે, પણ એક છોકરું જો એના ખોળામાં રમતું હોય તો એના સહારે એ જિંદગી કાઢી નાખે. બાળક માટેનો પ્રેમ એને ટકાવી રાખે, એને દોડતી રાખે. શ્રમ અને પ્રેમ. જેના માટે પ્રેમ છે એના માટે તમને શ્રમ ઉઠાવવાનું મન થાય, શ્રમ કરવાનું મન થાય. અને શ્રમમાં પ્રેમ હોવો જોઈએ, નહીં તો માણસ આળસુ બનીને બેઠો રહે, હરામના હાડકા થઈ જાય. જેને શ્રમમાં જ પ્રેમ નથી. ભગવાન કહે છે તમારું પ્રત્યેક કર્મ પૂજા ભાવથી કરો. સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ. अपने कर्म से उस परमात्मा की पूजा करके मनुष्य सिद्धि को प्राप्त करता है. પ્રેમ વગરનો શ્રમ એટલે વેઠ. પ્રેમ પૂર્ણ શ્રમ એટલે પૂજા.
દરેક કર્મને પૂજા ભાવથી, દરેક કર્મને યજ્ઞ ભાવથી કરો. પ્રેમ પૂર્ણ શ્રમ. તો જેના માટે પ્રેમ છે એના માટે આપણે શ્રમ કરીએ છીએ. શ્રમમાં પ્રેમ હોય તેથી મહેનત કરીએ છીએ, આગળ વધીએ છીએ જીવનમાં. મનને પ્રેમની જરૂર છે, એનાથી મન સ્વસ્થ રહે. શરીરને શ્રમની જરૂર છે, એનાથી શરીર સ્વસ્થ રહે. કોઈ શ્રમ નહીં હોય જીવનમાં, બેઠો બેઠો માણસ ખાતો હશે તો એનું સ્વાસ્થ્ય પણ સારું નહીં રહે, એનું સૌષ્ઠવ પણ નહીં જળવાય. ઉચિત માત્રાનો શ્રમ શરીરના સ્વાસ્થ્ય અને શરીરના સૌંદર્ય માટે જરૂરી છે. મનને પ્રેમની જરૂર, એનાથી મન સ્વસ્થ રહે. જેના મનમાં પ્રેમ ભર્યો છે એનું મન સુંદર છે. જેને કોઈ પ્રેમ જ નહીં મળ્યો હોય, ખાલી આહારથી ઉછરે, એનો યોગ્ય વિકાસ નહીં થાય. પેલી ટાર્ઝન ફિલ્મ હતી એક એ વખતમાં, અને જંગલમાં એ છોકરો પ્રાણીઓની વચ્ચે ઉછરીને મોટો થયો, પણ પ્રાણીઓનો પ્રેમ એને મળ્યો. આવો જો પ્રયોગ થાય કે કોઈને મળવા દેવામાં જ ના આવે, માણસ સાવ એકલો હોય, એ કોઈને પ્રેમ ન કરી શકે, એને કોઈ પ્રેમ ન કરે, આવી સ્થિતિમાં એ કહેવાય તો મનુષ્ય જ, પણ એનો વિકાસ નહીં, એની અંદર વિકૃતિ હશે, એ સ્વસ્થ માનવ નહીં હોય. પ્રેમ એક બાપનો પોતાની દીકરી માટેનો, પોતાના સંતાન માટેનો, પ્રેમ એક દીકરીનો પોતાના બાપ માટે, પોતાના ભાઈ માટે, પ્રેમ એક પત્નીનો પોતાના પતિ માટે.
પ્રેમ સંતાનનો માતા પિતા માટે, પ્રેમ મા બાપનો સંતાન માટે, પ્રેમ આપણા શિક્ષક અને સદગુરુ માટે, પ્રેમ શિક્ષક અને સદગુરુનો પોતાના શિષ્ય અને પોતાના વિદ્યાર્થી માટે, પ્રેમ પોતાના સમાજ માટે, અને તેથી સમાજ માટે કંઈક કરી છૂટવાની વાત, પ્રેમ પોતાના રાષ્ટ્ર માટે, પ્રેમ માનવતા માટે. મને કોઈ પૂછે કે શ્રીમદ ભાગવતની કથા આટલા વર્ષોથી કરો છો, ભાગવતનો મેઇન મેસેજ શું છે, પ્રધાન સંદેશ એનો શું છે? તીન હી સંદેશ હૈ. ત્રણ જ વાત ભાગવત શીખવાડે છે. પહેલી વાત, માણસે આ પૃથ્વીના બીજા બધા માણસોની સાથે કેવી રીતે રહેવું જોઈએ? How to behave with our fellow human beings. मनुष्य का व्यवहार दूसरे मनुष्यों के साथ कैसा होना चाहिए, चाहे वो अपना परिवार हो, चाहे पड़ोस हो, चाहे अपना समाज हो, चाहे अपना गांव हो, चाहे अपना राष्ट्र हो, અથવા તો બહાર વિદેશથી આવેલા આપણા દેશમાં આવેલા પ્રવાસીઓ, ટુરિસ્ટ હોય, આ બધાની સાથે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ? પહેલી વાત. બીજી વાત, મનુષ્યનો વ્યવહાર મનુષ્યેતર જે જીવ સૃષ્ટિ છે, પશુ, પંખી, કીટકો, આ બધાની સાથે એનો વ્યવહાર કેવો હોવો જોઈએ? અને ત્રીજું, મનુષ્યનો વ્યવહાર પ્રકૃતિ સાથે કેવો હોવો જોઈએ? ये પહાડ, ये નદિયાં, ये જંગલ, ये સમંદર, પૃથ્વી, આ બધાની સાથે આપણો સંબંધ કેવો હોવો જોઈએ? આ ત્રણ જ સંદેશ છે ભાગવતમાં. And let me tell you, સમગ્ર વિશ્વની માનવતાને માટે આ ત્રણ સંદેશ અત્યંત અગત્યના છે. તમે ભગવાનની ગોવર્ધન લીલા, ઇન્દ્રમખભંગ, આ આપણે દશમ સ્કંદમાં સાંભળીએ છીએ, એમાં વાત આવી જાય છે. શ્રી ગિરિરાજજીની પૂજા કરવાનું ભગવાને શીખવાડ્યું.
એ શૈલ નથી, એ શ્રી કૃષ્ણ છે. શૈલોસ્મી કહેતા ભગવાન શ્રી કૃષ્ણે વ્રજવાસીઓએ જે અન્નકૂટ ભોગ લગાવ્યો હતો, ભગવાન આરોગ્યા. છોડમાં રણછોડ છે. આપણે પર્વતોની પૂજા કરનારા, આપણે શ્રી ગિરિરાજની પરિક્રમા કરનારા, આપણે ગિરનારની પરિક્રમા કરનારા, આપણે હિમાલયને બિરદાવનારા, હિમાલયો નામ નગાધિરાજ અસ્ત્યુત્તરસ્યામ દિશી દેવતાત્મા હિમાલયો નામ નગાધિરાજ. અને પર્વતોનો રાજા કહ્યો હિમાલય. તમે ચિત્રકૂટમાં જાઓ તો લોકો ત્યાં કામદગીરી.